નમસ્કાર મિત્રો, Snehjyot Education ટ્રસ્ટ પરિવારમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ભણીશું ગુજરાતી વ્યાકરણ અને આપણો જે ટોપિક જે કન્ટિન્યુ ચાલુ છે સંધિ. આજે મિત્રો એક આપણે નવતર પ્રયોગ કર્યો છે, જે કદાચ તમને આશા રાખું છું કે પસંદ આવે. આપણે જેમ પીપીટી મિત્રો બનાવીએ છીએ એવી રીતે મેં હેન્ડ રાઇટિંગથી લખવાનો પ્રયત્ન કર્યો, જેથી કરીને તમને શું કહેવાય કે લેક્ચર વહેલી તકે મળે. તો આપણે મિત્રો શરૂઆત કરી દઈએ છીએ ગુજરાતી વ્યાકરણ સંધી. અને આજે મિત્રો આપણે ભણવાના છીએ વ્યંજન સંધિ, બરાબર છે. મિત્રો આપણે સ્વર સંધિ જોઈ લીધી છે, એમાં આપણે જોયું કે સજાતીય વિજાતીયમાં અલગ અલગ પ્રકારના નિયમો ઉદાહરણ સાથે આપણે જોઈ ગયા છીએ. પણ હવે આપણે એના પછીનો જે પ્રકાર વ્યંજન સંધિ એ આજે આપણે જોઈએ છીએ કે એમાં શું છે. તો પહેલાં તો મિત્રો એની આપણે વ્યાખ્યા જોઈ લઈએ, બરાબર. એટલે કે વ્યંજનથી વ્યંજનનું જોડાણ થતું હોય ને મિત્રો, અને એવી રીતે કંઈક બે શબ્દો જ્યારે જોડાતા હોય ત્યારે જે સંધિ બને છે એને વ્યંજન સંધિ કહેવાય છે. સ્વરમાં સ્વર સંધિમાં સ્વરનું મહત્ત્વ હતું, તેવી રીતે એ વ્યંજન સંધિમાં વ્યંજનનું મહત્ત્વ છે. તો પહેલો જ નિયમ આપણે ફટાફટ જોઈએ કે શું કહેવા માંગે છે. પહેલો નિયમ છે કે શબ્દના છેડે મ, શબ્દના છેડે મ પછી કોઈ વર્ગીય વ્યંજન આવે તો મનો અનુસ્વાર થાય છે. મનો શું થાય છે? અનુસ્વાર થાય છે. ઉદાહરણ જોઈએ કે સમ વત્તા દેશ, સમ વત્તા દેશ. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો સમ, બરાબર, અને દેશ. તો જે મ ખોળો છે અને અહીંયા નિયમમાં આપણે શું કીધું છે કે વર્ગીય વ્યંજન આવે તો મનો અનુસ્વાર થાય. તો અહીંયા સમ, તો અહીંયા મ જે ખોડો છે એનો અનુસ્વાર સ પર થઈ જશે, સ ઉપર અનુસ્વાર લાગી જશે. તો આપણો શબ્દ શું બનશે? સંદેશ. બીજો જોઈએ કે સમ વત્તા સૃષ્ટિ તો સંસૃષ્ટિ, સમ વત્તા હર્તા સંહર્તા, સમ વત્તા હાર તો સંહાર, સોરી સંસાર, સમ વત્તા સાર તો સંસાર, સમ વત્તા લગ્ન તો સંલગ્ન. તો જે મ જે ખોળો છે મિત્રો અને પાછળ જે વ્યંજન આવે છે, બરાબર છે, તો મ ખોળો છે એનો શું થઈ જશે? અનુસ્વાર થઈ જશે. બીજો નિયમ જોઈએ આપણે કે શબ્દના છેડે મ પછી સ્વર આવે. ઉપરના નિયમમાં આપણે જોયું કે સ્વર પછી કોઈ વ્યંજન આવે તો એમાં અનુસ્વાર થઈ જાય મનો. જ્યારે અહીંયા એવું કીધું છે કે મ પછી કોઈ સ્વર આવે તો સ્વર મની સાથે ભળી જશે મિત્રો. સ્વર જે છે એ કોની સાથે ભળી જશે? મની સાથે ભળી જશે. કેવી રીતે? તો અહીંયા સમ વત્તા ઈચ્છા, સમ વત્તા ઈચ્છા. તો મિત્રો જે ઈ છે ને એ મની અંદર ઉમેરી જશે તો શબ્દ શું બનશે કે ભાઈ સમીક્ષા. શું બનશે? સમીક્ષા. એવી રીતે સમ વત્તા રુદ્ધ, સમ વત્તા રુદ્ધ, તો શબ્દ શું બનશે મિત્રો? સમૃદ્ધ. આગળની આગળનો નિયમ જોઈએ કે અઘોષ વ્યંજન પછી સ્વર અથવા અનુનાસિક સિવાયનો ઘોષ વ્યંજન આવે.
અઘોષ વ્યંજન પછી સ્વર અથવા તો અનુનાસિક સિવાયનો ઘોષ વ્યંજન આવે તો અઘોષ વ્યંજનના વર્ગનો ત્રીજા વ્યંજન મુકાય છે. હવે મિત્રો તમને એવું થશે કે સર આ ઘોષ શું છે, અઘોષ શું છે, બરાબર છે? તો પ્રશ્ન થવો સ્વાભાવિક છે. પણ મિત્રો આપણે એક એક ટોપિક આવે છે કે કક્કો, બરાબર છે? જે વ્યંજનનું જે ઘડતર છે, વર્ણમાળાનું જે ઘડતર છે, એને ઉચ્ચારણની દ્રષ્ટિએ એના જે અલગ અલગ જે પ્રકાર પડે છે, બરાબર છે, એના અલગ અલગ ભાગ પડે છે, જે એમાંનો જ મિત્રો આ જે શબ્દો છે અઘોષ અને ઘોષ. હવે ઘોષ શું છે, અઘોષ શું છે, એ એનો આપણે સ્પેશિયલ અલગથી એક લેક્ચર બનાવીશું. પણ તમને હું અહીંયાથી ઉપર છેલ્લે એક માહિતી આપી દઉં છું મિત્રો. અનુનાસિક, એક અનુનાસિક વ્યંજન આવે છે અને એક નિરઅનુનાસિક આવે છે. અનુનાસિક એટલે કે જેનું ઉચ્ચારણ જ્યારે આપણે કરીએ છીએ ત્યારે મોટાભાગની જે હવા છે એ આપણા નાકમાંથી બહાર આવે, બરાબર છે? ફોર્સ સાથે નાકમાંથી જ્યારે બહાર આવે છે, આપણે જસ્ટ એક્ઝામ્પલ જોઈએ તો કે ય, અંગ, મ, બરાબર, અણ, તો આ બધા કેવા થાય છે મિત્રો? અનુનાસિક થાય છે. તો એ સિવાયના જે બી છે ને એ બધા કેવા છે? નિરઅનુનાસિક છે. તો અહીંયા એવું કીધું છે કે અઘોષ અને અઘોષ વ્યંજન પછી સ્વર અથવા અનુનાસિક સિવાયનો ઘોષ વ્યંજન આવે. હવે ઘોષ શું છે અને અઘોષ શું છે? તો જ્યારે આપણે વર્ણમાળા જે કક્કો એને જ્યારે આપણે પાંચના પાંચ પાંચમાં જ્યારે આપણે ભાગ પાડીએ છીએ, એટલે કે ક, ખ, ગ, ઘ, અંગ, તો મિત્રો જે ક ખ છે ને એ અઘોષ છે, જ્યારે ગ અને ઘ એ કેવા છે? એ ઘોષ છે. તો અહીંયા શું કીધું છે કે ભાઈ અનુનાસિક સિવાયનો ઘોષ વ્યંજન આવે તો અઘોષ વ્યંજનના વર્ગનો ત્રીજો વ્યંજન મુકાય. તો આપણે પેલા ઉદાહરણ જોઈએ, જેમ કે અહીંયા લખ્યું છે ભાઈ દિક વત્તા વિજય. તો મિત્રો અહીંયા જોઈ લો કે ભાઈ અહીંયા શું કીધું છે કે કે ભાઈ અઘોષ વ્યંજનના વર્ગનો ત્રીજા વ્યંજન, બરાબર? તો અઘોષ વ્યંજનના વર્ગનો આપણે વર્ગનું જે વ્યંજનની શરૂઆત મિત્રો કથી થાય છે, તો ક, ખ, ગ, ઘ, અંગ. તો અહીંયા દિક આપી દીધું છે, તો એના પછીનો ત્રીજો વ્યંજન કયો આવશે મિત્રો? તો ક, ખ, ગ, બરાબર? ક, ખ, ગ. તો અહીંયા આપણો આખો શબ્દ બનશે દિક વત્તા વિજય બરાબર દિગ્વિજય, બરાબર છે મિત્રો? દિક એટલે કે ક પછી જે ત્રીજો જે વ્યંજન આવે છે ક સાથે, એટલે કે ક, ખ ને ઘ, તો એ જે ત્રીજો વ્યંજન જે છે એ આમાં જોડાઈ જશે, એટલે આપણો શબ્દ બનશે દિગ્વિજય. નીચે જોઈએ કે સત વત્તા આચાર, સત વત્તા આચાર, તો ત, થ, દ મિત્રો ત્રીજા નંબરનો કયો આવે છે? ત પછી કયો? ત, થ, દ, તો આપણો શબ્દ બનશે સદાચાર. પછી જોઈએ કે સદગુરુ, તો સેમ ત પછી શું આવશે? ત, થ, દ, તો સદગુરુ. તત વત્તા અપી, તત વત્તા અપી, તો અહીંયા શું થશે? ત ત, તો અહીંયા બી આવશે દ આવશે, ત, થ, દ, તો તદાપી, બરાબર? તદાપી. તો અહીંયા મિત્રો ધ્યાન રાખજો કે નિયમ શું કહેવા માંગે છે કે ભાઈ અઘોષ વ્યંજનના વર્ગ, એટલે મિત્રો આપણે વર્ગ જ્યારે જોઈશું ત્યારે એ વસ્તુ જોઈશું, પણ તમે અત્યારે ખાલી સમજ પાડી દો કે ભાઈ ક ખ ગ ઘ ચ છ જ જ. તો મિત્રો કોઈ પૂછે ને ભાઈ જ છે એ કયા વર્ગનો વ્યંજન છે, તો મિત્રો ચ વર્ગનો વ્યંજન છે, બરાબર. ચ છ જ જ જે તાલવ્ય જે કહેવાય છે તો એ કયા વર્ગનો છે? તો એ છે આપણો ચ વર્ગનો વ્યંજન કહેવાય. તો આ એ દ્રષ્ટિએ અહીંયા વાત કરવામાં આવી છે. આગળ વધીએ મિત્રો, પછીનો નિયમ છે ચોથા નંબરનો નિયમ મિત્રો, એમાં એવું કીધું છે કે ઘોષ વ્યંજન પછી અઘોષ વ્યંજન આવે, ઘોષ વ્યંજન પછી અઘોષ વ્યંજન આવે તો તે તો તે જ વર્ગનો પહેલો અઘોષ વ્યંજન મુકાય. ઘોષ વ્યંજન પછી અઘોષ વ્યંજન, તો મિત્રો ક ખ તો એ અઘોષ છે, ગ ઘ એ ઘોષ છે, ચ છ તો એ ઘોષ અઘોષ છે, જ્યારે જ જ એ કેવો છે? ઘોષ છે. અહીંયા એ દ્રષ્ટિએ વાત છે. તો શું કીધું છે કે ઘોષ વ્યંજન પછી અઘોષ વ્યંજન આવે. અહીંયા ઘોષ વ્યંજન મિત્રો દ, પછી શું છે? અઘોષ વ્યંજન ત આવે, તો તે વર્ગનો પહેલો અઘોષ વ્યંજન મુકાય. તો તે વર્ગનો પહેલો અઘોષ વ્યંજન મુકાય તો બરાબર છે. તો જોઈએ સમ સંપદ વત્તા તી, સંપદ વત્તા તી, તો ત છે મિત્રો, તો ત છે એ પોતે ઓલરેડી ત વર્ગનો વ્યંજન આવે, તો આપણું શું થશે મિત્રો અહીંયા જવાબ? સંપત્તિ. ઉદ વત્તા પતિ, ઉદ વત્તા પતિ, તો ઉદ બરાબર, તો જે દ છે, દ છે એ કયા વર્ગનો છે? તો ત વર્ગનો છે, તો ઉત્પત્તિ. એવી રીતે સદ વત્તા કર્મ, સદ વત્તા કર્મ, તો દ છે એ કયા વર્ગનો આવશે મિત્રો? ત થ દ ધ, બરાબર છે. તમને આના માટે કક્કો આવડવો જરૂરી છે, કક્કો તમારે શીખવો જ પડશે. અને શીખવો એટલે કેવી રીતે શીખવાનું કે કથી લઈને જ્ઞ અક્ષર સુધી બોલી ગયા એમ નહીં, તમારે વર્ગમાં અલગ અલગ ભાગ પાડીને કયા વર્ગનો કયો વ્યંજન છે ને એનું ઉચ્ચારણની દ્રષ્ટિએ એ કેવા વ્યંજન કહેવાય છે એ બી તમારે મિત્રો જાણવું પડશે, તો તમને આમાં કે સાચો જવાબ તમે લખી શકશો. સિવાય કે પછી તમારે આખું ગોખીને જાઓ, પણ મિત્રો નિયમ સમજેલા હશો તો શબ્દો ગોખવા નહીં પડે. જોઈએ આપણે કે ભાઈ સદ વત્તા કર્મ, તો અહીંયા દ દ એ કયા વર્ગનો? ત વર્ગનો છે, તો આપણું શું થઈ ગયું? સત્કર્મ થઈ ગયું. વિપદ વત્તા તી, તો ફરીથી અહીંયા દ વર્ગ, દ વ્યંજન છે એ ત વર્ગનો છે, તો આપણો આખો શબ્દ કયો બનશે? વિપત્તિ. પાંચમો નિયમ જોઈએ કે કોઈ પણ વર્ગના પ્રથમ વ્યંજન પછી અનુનાસિક વ્યંજન આવે તો તે વર્ગનો અનુનાસિક મુકાય. ચલો મિત્રો, તમને એ થોડી વાર પહેલાં જ મેં તમને કીધું છે કે ભાઈ અનુનાસિક વ્યંજનો કોને કહેવાય અને કયા કયા છે એ આપણે હમણાં થોડી વાર પહેલાં ચર્ચા કરી, પણ તો પણ એક વાર ફરીથી જોઈ લઈશું, જેમ જેમ આગળ વધીએ એ પ્રમાણે જોતા જઈએ આપણે. તો ભાઈ કોઈ પણ વર્ગના પ્રથમ વ્યંજન પછી અનુનાસિક વ્યંજન આવે. જો મિત્રો અનુનાસિક જો ન, મ, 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 આ બધા અનુનાસિક વ્યંજન કહેવાય છે. તો તે વર્ગનો અનુનાસિક જ મુકાય, તે વર્ગનો અનુનાસિક મુકાય. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે ભાઈ જગત વત્તા નાથ, તો ન છે, ન છે એ કયા વર્ગનો છે? તો ભાઈ શું કહેવાય કે ન છે, બરાબર. તો એમાં મિત્રો એ ન વર્ગનું જ આવશે, એટલે કે જે અનુનાસિક જે છે એ એ પોતે જ આવશે. તો અહીંયા શું થઈ જશે ભાઈ? જગન્નાથ થઈ જશે. એવી રીતે વાકમય, વાકમય, તો ક ખ ગ ઘ અંગ. મિત્રો સમજી શકો છો તમે કે ક ખ ગ ઘ અંગ, તો અહીંયા અનુ ક વર્ગનો જે અનુનાસિક છે કયો આવશે? ક વર્ગનો અનુનાસિક આપણો આવશે અંગ. તો અહીંયા આખો શબ્દ કયો બનશે? વાંકમય. બરાબર મિત્રો, અહીંયા કંઈક આ રીતે કંઈ જોડાક્ષર છે, અહીંયા ટપકું અને અહીંયા આપણો છે મ. તો આવી રીતે વાંકમય લખાય, વાંકમય. એવી રીતે ફરીથી નીચે જોઈએ કે તત વત્તા મય, તો ત વર્ગનો અનુનાસિક કયો આવશે? ત થ દ ધ ન, બરાબર, ત થ દ ધ ન. તો અહીંયા શું થઈ જશે? તત અને પાછળ છે મય, તો જે ત વર્ગનો જે શું કહેવાય કે અનુનાસિક છે એ એનો ન થઈ જશે અને આમાં જોડાઈ જશે મયમાં, એટલે ભાઈ તન્મય થશે. સત વત્તા મતી, સત વત્તા મતી, તો જે ત વર્ગ છે, ત વર્ગનું જે અનુનાસિક વ્યંજન આવશે આપણો ન, તો અહીંયા સન્મતિ થઈ જશે. બરાબર છે. આશા રાખું મિત્રો તમને સમજ પડી રહી છે. જો તમને કક્કો આવડતો હશે તો તો તમને સો ટકામાં સમજ પડશે કે શું કહેવા માગું છું અહીંયા, કે ભાઈ ત વર્ગનો અનુનાસિક વ્યંજન અહીંયા મતીમાં જોડાઈ જશે, અહીંયા તત વર્ગનો એટલે કે ફરીથી અહીંયા મ જોડાઈ ન જોડાઈ જશે મય જોડે, એટલે શબ્દ બનશે તન્મય. સત વત્તા મતી તો સન્મતિ. આગળ વધીએ. ત કે દ પછી લ આવે તો ત્યાં લ મુકાય છે. ત કે દ પછી લ આવે તો ત્યાં લ મુકાય છે. જેમ કે તત વત્તા લીન તો તલ્લીન, ઉત વત્તા લેખ તો ઉલ્લેખ, ઉત વત્તા લાસ તો ઉલ્લાસ. બરાબર છે. તો ત્યાં શું મુકાય છે? ત કે દ પછી લ આવે તો ત્યાં લ મુકાય છે. તત વત્તા લીન તો તલ્લીન, ઉલ્લેખ અને ઉલ્લાસ. આગળ જોઈએ કે ભાઈ ત કે દ પછી જ આવે તો ત્યાં જ મુકાય છે. ત કે દ પછી જ આવે તો અહીંયા મિત્રો જ જ જ તો છે જ. અહીંયા જોઈએ કે ભાઈ ત કે દ પછી જ આવે તો અહીંયા ઉદ વત્તા જ્વલ તો ઉજ્જવલ, સત વત્તા જન તો સજ્જન, ઉત વત્તા જળ તો ઉજ્જળ. આગળ જોઈએ કે ત થ દ ધ પછી શ આવે તો ત અને શનો છ થાય.
બરાબર છે? ત અને છ નો સનો છ થાય. તો જોઈએ આપણે ઉદાહરણ બધી વધારે સમજ પડશે કે ત થ દ ધ, અહીંયા અધ વત્તા શેર, અધ વત્તા શેર, તો અહીંયા જોઈ લો ધ, તો અહીંયા ધ આવ્યો છે અને પછી શું આવ્યો મિત્રો? શ, તો અહીંયા શ બી આવ્યો છે. તો શું થશે એનો? ત અને શનો છ થશે. ત અને છ નો શું થશે? છ થાય. જોઈએ તો અહીંયા શું થયું છે કે ત અને સ નો છ થાય, તો અહીંયા અધ વત્તા શેર, અધ વત્તા શેર, તો અહીંયા સનો શું થઈ જશે મિત્રો? સનો થઈ જશે આપણો છ થઈ જશે. સનો શું થઈ જશે? છ. તો એને અને ધનો શું થશે મિત્રો? ચ. બરાબર? ફરીથી તમને સમજાવું મિત્રો, અહીંયા થોડા વધારે લીટા પડી ગયા છે. જોઈએ આપણે અહીંયા શું કહ્યું? ત થ દ ધ પછી સ આવે તો ત અને સનો છ થાય. તો અહીંયા જોઈએ કે ભાઈ ધ, તો અહીંયા ધ છે ને મિત્રો એનો ચ થશે, ધ છે એનો ચ થશે અને સનો છ થશે, તો અધ વત્તા શેર બરાબર અચ્છેર. એવી રીતે ઉદ વત્તા શ્વાસ તો ઉચ્છવાસ, અહીંયા દનો ચ થયો છે અને સનો છ થયો છે. પછી ઉત વત્તા શિષ્ટ, તો અહીંયા શું થશે? તનો ચ થશે, તનો ચ થશે અને સનો છ થશે, તો એનો શબ્દ શું બનશે કે ભાઈ ઉચ્છિષ્ટ શબ્દ આખો બનશે. આગળ વધીએ કે ભાઈ હસ્વ સ્વર પછી છ આવે ત્યાં છ એટલે કે ચ અડધો અને છ આખો છ મુકાય છે. જેમ કે સ્વ વત્તા છંદ તો સ્વચ્છંદ, પ્ર વત્તા છન્ન પ્રચ્છન્ન, વિ વત્તા છેદ વિચ્છેદ, પદ વત્તા છેદ પદેચ પદછેદ. પછી જોઈએ મિત્રો કે ભાઈ સની પહેલા અ, એટલે કે સની પહેલા અ કે આ સિવાયનો કોઈ સ્વર આવતા સનો શ થાય છે, સનો શ થાય છે. કે જેમ કે ભાઈ વી વત્તા સમ, તો મિત્રો એ તમે જોઈ શકો છો શું કીધું છે કે ભાઈ સ અહીંયા કીધું છે કે સની પહેલા, સની પહેલા અ કે આ સિવાયનો, મિત્રો તમે જોઈ શકો ભાઈ અ અહીંયા વી થઈ ગયું એટલે અ કે આ સિવાયનો, અહીંયા ની છે, લાસ્ટમાં અહીંયા ધી છે અને અહીંયા અભી એટલે ઈ છે. અને કોની આગળ છે મિત્રો? એ સ, સસલાના સની આગળની વાત છે અહીંયા. તો એનો સનો સનો શું થઈ જશે મિત્રો? ષટકોણનો સ થઈ જશે. જોઈએ કે વી વત્તા સમ તો વિષમ, ઉપની વત્તા સદ તો ઉપનિષદ, યુધિ વત્તા સ્થિર તો હવે યુધિષ્ઠિર, અભિ વત્તા શેખ તો અભિષેક. અહીંયા મિત્રો એક નિયમ આની અંદર બી છુપાયેલો છે કે યુધિ વત્તા સ્થિર, તો અહીંયા મિત્રો જ્યારે અ કે આ સિવાયના, બરાબર છે, સ્વર સ્વર હોય, અ કે આ સિવાયનો સ્વર હોય અને પાછળ મિત્રો જ્યારે થ આવ્યો હોય ને, બરાબર છે, પાછળ થ આવ્યો હોય ને, તો મિત્રો એનો શું થઈ જશે? ઠળિયાનો ઠ થશે. એટલે અહીંયા આપણો થયો આપણો યુધિષ્ઠિર. પછી આગળ નિયમ જોઈએ કે રુ ર શ પછી ન નો, રુ ર શ પછી ન, એનો શું થશે? અણ થાય છે. જોઈએ તૃષ વત્તા ના, તૃષ વત્તા ના તો તૃષ્ણા, નીર વત્તા નય નિર્ણય, પરિ વત્તા નામ પરિણામ, પ્ર વત્તા નિપાત પ્રણિપાત, કૃષ્ણ વત્તા ન તો કૃષ્ણ. આગળ વધીએ. પદાંત ર પછી મૃદુ વ્યંજન કે સ્વર આવે, પદાંત ર પછી મૃદુ વ્યંજન કે સ્વર આવે તો ર કાયમ રહે છે, ર કાયમ રહે છે એટલે કે એનો શું થઈ જશે મિત્રો? રેફ થઈ જશે. એનો શું થશે? રેફ. તો અહીંયા જોઈએ કે પુનર્વત્તા લગ્ન તો પુનર્લગ્ન, પુનર વત્તા મૂલ્યાંકન તો પુનર્મૂલ્યાંકન, પુનર્વત્તા જન્મ તો પુનર્જન્મ અને પુનર્વત્તા વસવાટ તો પુનર્વસવાટ. તો મિત્રો અહીંયા આપણે વિસર્ગ સંધિનો એક જે નાનો ટોપિક છે એ આપણે પૂરો કર્યો. મિત્રો હવે વિસર્ગ સંધિ બાકી છે, આપણે વ્યંજન સંધિનો એક નાનો પ્રકાર પૂરો કર્યો છે, વિસર્ગ સંધિ બાકી છે. તો મિત્રો આશા રાખું છું કે તમને લેક્ચર પસંદ આવ્યો હશે, કંઈક નવું જાણવા મળ્યું હશે. મિત્રો એક ખાસ ધ્યાન રાખજો કે લેક્ચરને શરૂથી લઈને અંત સુધી જોવાનો આગ્રહ રાખો, જેથી કરીને કોઈ નિયમ તમારો છૂટી ન જાય. અને લેક્ચર ગમે તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવનાર જે નવા વીડિયો છે એની નોટિફિકેશન તમને સમયસર મળતી રહે, જેથી કરીને તમારો કોઈ લેક્ચર મિસ ના થાય. અસ્તુ, જય હિન્દ.